રાષ્ટ્રીય વિકાસ માટે નવીનીકરણનું નેતૃત્વ કરી રહેલ મારવાડી યુનિવર્સિટીએ સો ટકા પેટર્ન ફાઇલ કરીને વર્લ્ડ આઈપીડીના રોજ નવીન સીમાચિહ્ન હાંસલ કર્યું હતું. મારવાડી યુનિવર્સિટીએ તેના Centre for Innovation and Research મારફતે ભારતના ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી લેન્ડસ્કેપમાં નોંધપાત્ર સીમાચિહ્ન હાંસલ કર્યો છે. બે હજાર ચોવીસની ઉજવણીના ભાગરૂપે આ દિવસ માટે સો પેટન્ટ ફાઇલ કરીને મારવાડી યુનિવર્સિટીએ નવીનીકરણની તેની પ્રોત્સાહન આપવાની પદ્ધતિને તેમજ કટિબદ્ધતાને અકબંધ રાખી હતી. અહેવાલ વિજય મકવાણા.
ઓકે, મારવાડી યુનિવર્સિટી કોઈ પણ ઇન્ડસ્ટ્રી કે કોઈ પણ વિદ્યાર્થી જ્યારે એને પેટન્ટ ફાઇલ કરવી છે તો એના અલગ અલગ ક્લેમ મુજબ એનો ચાર્જ ગવર્મેન્ટને ચૂકવવાનો હોય છે. ધારો કે મારી પાસે દસ એવા હું ક્લેમ આપું છું કે જે મારા દસ નોવેલ આઈડિયા છે કે દસ નોવેલ્ટી હું પ્રૂવ કરું છું, એના માટે અલગ ચાર્જ હોય છે. પ્લસ પેટન્ટ ડ્રાફ્ટિંગ પ્રોપર થવું જોઈએ, જેથી કરીને તમારો ઇનોવેશનમાં ક્યાંય લૂપ હોલ્સ કે લેગિંગ ના રહી શકે, તો એક ડ્રાફ્ટિંગનો ચાર્જ હોય છે. અને પછી રિસન્ટલી ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા દ્વારા સ્કીમ શરૂ કરવામાં આવી છે કે તમે પેટન્ટનું પબ્લિકેશન અને એક્ઝામિનેશન બહુ ઝડપથી કરાવી શકો. એન્કરેજ કરીએ છોકરાઓને, વિદ્યાર્થીઓને ફાઇલ કરવા માટે. એમાં અત્યાર સુધી મોટા ભાગે હાર્ડવેર રિલેટેડ અમે આઈપીઆર કે પેટન્ટ વધારે ફાઇલ કરેલા છે. એમાંના અમુક એક્ઝામ્પલ છે કે અમે ફોર એક્ઝામ્પલ ફેસ ઉપરથી જ વેલનેસ ઇસ્યુ, જે કોઈ પણ માણસમાં કંઈક હેલ્થના ઇસ્યુ હોય તો ફેસ રેકગ્નિશન ઉપરથી જ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને આયુર્વેદના ફંડામેન્ટલનો યુઝ કરી અને આપણે એમને કયા વેલનેસના ઇસ્યુ છે એ પ્રિડિક્ટ કરી શકીએ. એ જ રીતે વોટર ક્લિનિંગ માટેના જે નેનો ફિલ્ટર્સ જે એગ્રીકલ્ચરલ વેસ્ટમાંથી બને એના ઉપર પેટન્ટ છે. પછી જે આપણા દેશનો સૌથી વધારે નોર્થન ઇન્ડિયામાં જે ઇસ્યુ દર વર્ષે સામે આવે કે આપણે પલાળીઓ બાળી નાખતા હોય, જે રેઝિડ્યુ, એના ઉપરથી ઘણું બધું પોલ્યુશન થાય છે, તો એ અમારા વિદ્યાર્થીઓ એ પલાળી જે સ્ટબલ આપણે કહીએ રેઝિડ્યુ, એનો કન્વર્ટ આપણે સેનિટરી પેડ અને બીજા અલગ અલગ ઉપયોગ કરવા માટે એમને પેટન્ટ ફાઇલ કરેલી છે. એમની એ દિશામાં ચાર પેટન્ટ છે. એ વિદ્યાર્થીઓ અમારી જોડે જ છે.